Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના ગોદા વિસ્તારમાં આવેલ નર્મદા મુખ્ય કેનાલ પર શનિવારની વહેલી સવારે એસડીઆરએફ ટીમ પ્રી મોન્સૂન તાલીમ માટે પહોંચી હતી, ત્યારે એક અણધારી ઘટના બની હતી. એસડીઆરએફના જવાનોએ કેનાલમાં ડૂબતી યુવતીને જોતા તરત જ પ્રતિક્રિયા આપી કેનાલમાં કૂદીને જીવ બચાવ્યો હતો. યુવતીના પિતાના જણાવ્યા મુજબ યુવતી કાંકરેજ તાલુકાના તેરવાડા ગામની પરિણીત રહેવાસી બિલકીસબેન જાવેદભાઈ સુમરા છે. પિતા અકબરભાઈએ આક્ષેપ કર્યો છે કે જાવેદ સુમરા છેલ્લા પાંચ મહિનાથી યુવતીને વારંવાર ત્રાસ આપતા હતા અને મોબાઈલ ફોન વાપરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આ બધાના કારણે યુવતી મેન્ટલ તણાવ હેઠળ હતી અને કેનાલમાં ઝંપલાવવાનો પ્રયાસ કર્યો હતો. એસડીઆરએફની ટીમે જે તે સમયે તાલીમ માટે ગોદા કેનાલ પાસે હાજર હતી તે યુવાનોને તરત જ પોતાનું કામ છોડીને યુવતીના રેસ્ક્યુ માટે કૂદી પડ્યા અને દુર્ઘટના ટળી હતી. યુવતીને બહાર કાઢી બેભાન અવસ્થામાં દિયોદર રેફરલ હોસ્પિટલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવી હતી. ઘટના બાદ પોલીસને જાણ કરાતા યુવતીના પરિવારજનો તાત્કાલિક દિયોદર હોસ્પિટલ પહોંચ્યા હતા. આ બાબતની એસડીઆરએફ પીએસઆઈ નવલસિંહ રાઠોડે જણાવેલ કે પ્રી મોન્સૂનની ટ્રેનિંગ માટે એસડીઆરએફના જવાનો કેનાલ પર આવ્યા હતા, જેમાં ગોદા પાસે આ યુવતી કેનાલમાં ડૂબતી હતી, જેથી અમારી ટીમે યુવતીને બચાવી છે અને સારવાર દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારબાદ વધુ સારવાર અર્થે ડીસાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે એસડીઆરએફના જવાનોની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી એક જીવ બચી ગયો, જેને લઈને સ્થાનિકોમાં પ્રશંસાનું મોજું છે. ઘટના પછી પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
એને સાસરિયાનો ત્રાસ હતો, એના જમાઈનો, અમારા જમાઈનો ત્રાસ હતો. મોબાઈલ ના હાલતો, છોડીને બહાર ના નીકળવા દેતો, વારંવાર ધમકીઓ હાલતો, આવું બધો ઘણો ત્રાસ હતો. અને સમજાવીને મેલી હતી. પાંચ પાંચ છ મહિના તો રાખી હતી અમે ઘરે, પણ સમાજના પાંચ માણસો લઈને મેલી હતી, પણ એનાથી હજી કોઈ એને સંતોષ ના થયો એટલે એને આવું પગલું લીધું.
અમે દિયોદરથી પ્રી મોન્સૂન તાલીમ અર્થે ગોદા કેનાલમાં તાલીમ આપીએ છીએ આશરે ચૌદ દિવસથી. તો જતી વખતે રસ્તામાં અમારા માણસો એમની નજર કેનાલની અંદર પડતો આવી એક બાઈ અંદર તરતી દેખાઈ એમ, એટલે તાત્કાલિક અમારા માણસોએ રેસ્ક્યુ કરી એને બહાર કાઢી અને એકસો આઠને ફોન કરીને એકસો આઠ મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર દિયોદર ખાતે તાત્કાલિક મોકલી આપી અને અત્યારે એની પોઝિશન બહુ બેસ્ટ છે અને એને અત્યારે ડીસા ખાતે રિફર કરવામાં આવી અને એના વાલી વારસદારોને સુપ્રત કરી પરિવારજનોને, અને એને કોઈ કોઈ માનસિક ત્રાસ જેવું છે નહીં, બરાબર.